જયસોમનાથ.
ગીર સોમનાથ જિલ્લામાંથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાહેરનામું તારીખ નવ નવ બે હજાર પચીસથી દિવસ સાઠ સુધી અમલમાં રહેશે અને આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે. ગીર સોમનાથ જિલ્લાની સરકારી કચેરીઓનો બસો મીટરની ત્રિજ્યામાં વિવિધ કૃત્યો કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજકીય લોકો, વિવિધ સંગઠનના લોકો, સંસ્થાઓના લોકો તેમજ વિવિધ પ્રકારની માંગણીઓને લઈ સરકારી કચેરીઓ સામે ઉપવાસ, ધરણા, દેખાવો, રેલી, આત્મવિલોપન, સૂત્રોચ્ચાર જેવા કૃત્યો કરવામાં આવશે તો એમના વિરુદ્ધમાં કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે ઘોંઘાટ થાય તેમજ સરકારી કચેરીમાં રોજિંદી કાર્યવાહીમાં રૂકાવટ ઊભી થતી હોય છે. આ કારણોસર અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેશ આલ દ્વારા સમગ્ર જિલ્લામાં આવેલ તમામ સરકારી કચેરીઓની પ્રીમાઇસીસની બસો મીટરની ત્રિજ્યામાં વિવિધ કૃત્યો કરવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ જાહેરનામા અનુસાર જિલ્લામાં આવેલ તમામ સરકારી કચેરીઓની પ્રીમાઇસીસ બસો મીટરની ત્રિજ્યામાં કોઈએ ઉપવાસ, ધરણા ઉપર બેસવું નહીં, જાહેર સુલેહ શાંતિ જોખમાય તેવા સૂત્રોચ્ચાર કરવા નહીં અને કોઈ પણ વ્યક્તિએ લાઠી અગર ઈજા થાય તેવા હથિયાર સાથે સરકારી કચેરીમાં પ્રવેશ કરવો નહીં તેમજ કોઈ પણ વિસ્ફોટ પદાર્થ અથવા આગ લાગે તેવા પદાર્થ સાથે રાખવા નહીં અને ચાર કે તેથી વધુ માણસોએ ભેગા થવું નહીં કે સરકારી કચેરીમાં અતિક્રમણ કરવું નહીં, સરકારી કચેરી આસપાસ કે સરકારી કચેરીના પરિસરમાં ગંદકી કચરો કરવો નહીં. આ જાહેરનામું તારીખ નવ નવ બે હજાર પચીસથી દિવસ સાઠ સુધી અમલમાં રહેશે અને આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે. આપને આ સમાચાર પસંદ આવ્યા હોય તો the Gir Somnath live YouTube ચેનલને લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.